આ મારું GJ two. હા
હું કરું હું કરું કોઈ સમજણ પડતી નહીં. પેલા હું જેનો હતો એટલે તો મોટો મોટોના લગ્ન થતો હતો, પછી પાછો હું મોટો થયો એટલે પાછો જેનો જેનો લગ્ન થાય. કોઈ સમજણ પડતી નહીં, હું કરું કોઈ સમજણ જ કોઈ પડતી નહીં મને. કે હવે થાને મારા લગ્ન થવું હમણાં, આમ તો મારી જવાની અડધી જતી રહી. હવે કોક કોક મેળ પાડવો પડશે મારા.
ગવાભા શું કરો છો?
કોઈ નહીં, હું કાલે આ વિચારતો તો પેલા હાલ તો હું જેનો હતો કે એટલે મોટો મોટોના લગ્ન થતો હતો. હવે હું મોટો થયો કે એટલે હવે ધેનો ધેનોના લગ્ન થયો.
અને પેલું સોરી જોવા જતા ત્યાં શું કર્યું? ના પાડી દીધી, શું કર્યું?
તો કોણ લે થોડી થોડી હું ના પાડે તો જોવા જેવું હોય તો ના પાડે ને.
પણ મને વાત મારી હતી કે સોરી જોવા જ્યાં ને ગૌબા.
આવું તને કોણે કીધું વાળે?
ગામમાં ના હોય, ગામમાં માણસ ના હોય વાતો કરવા વાળો.
હા, એ વાત સાચી. પણ હારું વિચાર કરું તું આવી અફાકુને ઉડાડી.
એ તો મને વાત મારી હતી એટલે મેં તો કીધું.
હા બરાબર. તે તારે તો લાયક છે?
ઓહો, એક ડોશી છે
હા, ડોશી તો કેટલી ઉંમર?
તમારાથી અડધી એ થોડી.
અરે એ તો ડોશી ના કહેવાય, જવાન કહેવાય.
એ તાણ જે હોય એ આપણું હતી તે કીધું તમને.
તે મન તો કાકા કે
કાકા કે ગમે તે કે, પણ આ તો હતી એટલે હવે તમે કીધું એટલે મેં એ કીધું કરવું હોય તો આ તો સર હમું કોઈ
હમ બરાબર. હેરે એ તો જોઈએ શું એ તો.
એવું
હમ પણ મજાક તો નહીં કરતો કે?
તે મજાક નહીં કરતો યાર, વાત તો સાચી હે, પણ ખર્ચો તો હવે પાછો.
સાચી વાત. હા, એ ખર્ચો તો કરવા હું તૈયાર જ છું, ખાલી છોડી બઠાય.
થોડી તો સર એક
અરે ગોવા શું કર્યું?
કોઈ નહીં, હું કરે લે આ વિચારતો તો કે હારું છોડી મળતી નહીં મને. આટલી બધી ઉંમરમાં જતી રહી તો એ છોડી જ મળતી નહીં.
છોરી ના હોગા, તમારે તો ડોશી હોગા, આટલા ગયડા છે.
અરે ડો ડોશી નહીં, મારે તો છોડી જોવા છે. પેલા હું જેનો હતો ને એટલે મોટો મોટોના લગ્ન થાય, પાછો હું મોટો થયો એટલે જરા જરા લગ્ન મારા લાગે તો છોડી મળતી નહીં કે બૈરું એ મળતું નહીં.
હા,
હવે શું કરવાનું? મને ભાઈ રોટલા કોણ કરી આલે? મારો છંદુડો બાપડો કેટલું કામ કરે છે, બહુ કામ કરી કરીને એકલો થાકી જાય છે.
સંદુરાને લઈ આલો કતાન.
આ ઠંડુ લાવી છે, પણ ઠંડુ હજી થોડો ઝેણો કહેવાય, રવાતો છે હજી તો નાનું છોકરું કહેવાય.
આ ગોવાબા, તમારા ચંદુ લાવો તો તમારે રોટલા ખાવા ના થાય. તે તમે તો આટલા ગયડા છે, કાલ દાડે શેરી તમારે લાકડા જવાનું થાય તો આ બૈરા રોટલા ખાઈને તો જો ચંદુની બૈરુના.
અરે ઠંડુ તો હજી ઝેણો કહેવાય, મારે પહેરવાની ઉંમર છે ને ઠંડુ છો ફેણાવું, હજી હું ઓઢો છું.
તે શોકો હોગો.
છોકરું હોગું ખાઈ મળતી જ નહીં, નહીં બૈરી મળતી નહીં, કઈ છોરી મળતી, ખાઈ નહીં. હું ટોકન હમણાં વચ્ચે ગયો તો તે કાકા મારા અંદર ચાર છોકરો આવું કે તમે ચાર છોકરો લાવો હોય ને તો જ હું લગ્ન કરું, નકર ના કરું.
એ તમારે ચાર છોકરો જો જો લઈ દો.
આ ચાર છોકરાવાળી લાવવાથી હે પછી મારે ઠંડુ નહીં બાપરા, મારી મારી ખાધી મેલા.
ના કાઢી મેં લોકો એ યાર.
ચાર ચાર છોકરો પોસ હોય પણ આમ રોધીને તો ખવડાવે કે હાથે ના રોધવું પડે તમારે?
હું હાથે રોધીને ખાઉં પણ ચાર છોકરાવાળી બાંધી ના લાવો.
કેમ એવું કરો હો?
ત્યાં મારા ઠંડુરા પછી મારા ઠંડુરાનું ખૂન થાય.
એમાં તાને ઓઢા મારું આવું કરું ને એટલે સારું ખોટું કરું છું તે.
મારે એકનો એક ભત્રીજો છે, પણ મારે કોમ કેટલું કરે, બહુ કોમ કરે. અત્યારે બાપરો હે તે ટોકન પાણી વાળવા જો બોલ.
તમારે એટલી બધી ભત્રીજાની પડી હોય ચંદુની તો.
પેલા એને પહેરાવો કે તને એનું હગું કરાવો પેલા.
અરે એ તો જેનો કેવા લા, હજી તો દૂધ પેટો છોકરો કેવા, હજી તો ચલાવ, હજી તો લગભગ હવે સાતમા આઠમા ભણતો હશે.
એ સાતમા આઠમા ભણતો છોકરું એનું કહેવાય.
અરે જેનો જ કહેવાય ખા.
હું દહમાં ભણું છું તો મારા મમ્મીને શું કઈ ખબર હે મને કે હા ગયડો થઈ ગયો, આમાં સોરી બોરી હોગવાન કર.
હમ
તો હું હું મારા મમ્મીને એમ કહું, મારા મમ્મી પપ્પાને એમ કહું છું કે હું હજી જેણો છું, પણ એનો માનતો જ નહીં.
હમ
તમારે ચંદુડો તો હાથમાં ભણા, હાથમાં મેં પહેરાઈ દો પણ.
અલા ના પરણાવે, મારા પડવાની ઉંમર છે, તું સમજતો નહીં કહું.
ચંદુ આ ચંદુ.
તો એ ચંદુરા નેનો સમજો, અત્યારે ચંદુરા ચંદુરા જેવડા છોકરોને બબે છોકરો તમને ખબર હે?
હજી તો લે તને ખબર નહીં, મારા પડવાની ઉંમર છે, ઠંડુ વાત કરું છું તો હારી છોડી હોય તો ખે ને.
મારું એક સોરી સગા એક તો સ સોરી.
છોકરીઓ છો. અરે જલ્દી ખે જલ્દી, ન તો આપણે ખાલ જ છીએ ઠાણ.
કાલ તમારા ભારમાં નહીં, આ તો તમારા ચંદુ માટે કહું છું.
ઠાણ આ ઠંડુની હું વાત કરું, હજી મારા પડવાની ઉંમર છે, ઠંડુ તો ફાડવાનો કહે છો.
આ તો ચંદુની વાત કરું હું, તમારી વાત નહીં કરતો.
અરે ઠંડુ મારે પણ છે ને, ઠંડુ છ વાત કરું, ઠંડુ તો જેનો છે છેલ્લે પણ કહેવાનું તે મગજ નહીં કહું.
પણ તે તો ના પરણો તોય ચાલે, પેલા પેલા ચંદુ પરણા પડો.
તારે કૂતરો મગજ ખાઈ ગયો લાગુ છું તારે. હવે કોઈ સમજણ પડતી નહીં, તારે કૂતરો જ મગજ ખાઈ ગયો.
અને અણ કૂતરો મગજ ખાઈ જવું. તાણે નેનાને વિચારતા નહીં, ડોહો થયું તોય પરણવાની વાત કરે છે હજી.
તાર
એટલે કાલે લાકડો જવાનું થયો તો પછી તમે દોહી કરશે એકલી?
અને પેલા જીગાજી કોક કહેતા હતા મને, કોક કહેતા હતા, હવે યાદ આવ્યું, કોક
તાણે
અરે તે જો જતા હોય જોકી તે.
કહેતા હતા. અરે જીગાજી કોક કહેતા હતા મને, એ આવું ને એટલે મારે થોડું કોક વાત કરવી છે.
અરે યોન ઘેર રે, યોન ઘેર શું કોક સોરિયાનું વાતો લઈ લઈને બેહે છે.
છોકન શું? હમ
યોન ઘેર મહેમાન આવ્યા છે ને તે બે હતા, અમે એટલું જોયું હતું.
હવે મને કહેતા હતા કે મસ્ત છોરી છે એમ કહેતા હતા, કે જોરદાર છોરી છે એમ કહેતા હતા.
એ સોરી વાળા જાયેલા લાગે.
પણ એવી સોરી તો એ ડોહો સોથી મેળા છે તમારા બેવન.
અરે મેળ આવે લે, આ એમાં શું વાત કરો, બધું એ મેળ આવે.
ઓની ઉંમર તો એમ પેલી સોરી મોટિયાર હતો.
હવે મને જવા દે, પેલા જીગાજી ઘેર જવું કા, થોડુંક કામ છે મારા એટલે.
હા જજો મને. અરે ડોહા પાછો આય, એ ડોહા પાછો આય, પાછો આય, વાત કરો માય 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 માય.
અરે શું થયું લ્યો?
હું કહું ના તો અરે પૈણું પૈણું કરું તો આપણે એવા લૂંટશું.
બોલો, એવું જ કરીએ તાન, લાલચમાં આવશે કે બૈરાના, એટલે આ પૈસા આલી દે ગમે તે શક્તિ.
હમ હા અમે બહાર તો હોગત છે. હું કહું
તમે બે જણા હું ગુછુર ફુચુર ખુચુર ફુચુર ઘા વાતો કરો છો?
એક સ એક ડોસી છે.
હા અચ્છા, એવી વાત છો?
ઓહો તે ના તો આપણે કાલે જ જઈએ તાણ.
એ છલો છલો, કાલ જ જઈએ.
પણ પૈસા થવું હો.
પૈસા છેલ્લા જવું અલા દસના વીસ આલ્યા હું આંટે કાલે જ તને સવારે આંટે દસના વીસ હજાર આલું, પણ તું હગું જવા ના દેતો હો.
હા દસ હજાર તો હું ના જવા દઉં, લગીએ ના જવા દઉં, બસ તમારે ઘેર જ આવશે. પણ પૈસા કમ્પ્લીટ ટાઈમસર મોકલાવજે બા હવારે.
એ સારું, સવારે હું મોકલાય એમ.
હા હા તને જો તને હવારે આપણે આમ સમજીને નક્કી થઈ જ ગયું.
સારું તો હું જાઉં. એ સારું સારું.
હા હું કહું એમ કીધું તો છે બરાબર.
હમ અ હમ અ
અને ચાલુ ને તો હવે વીસ આલો કીધા ને આપણે બે દસ દસ લઈ લે આવું અને કોઈને કહેવાનું નહીં.
હમ
અને અઠવાડિયા સુધી પાવ ગમો લમણો ના કરતો પાવ, નક તને ખબર નહીં આ તો.
સાચી હશે.
પણ હા હેડો તાન.
હમ.